ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ભાઈ આ આટલા ઓને ચો કરવાના આવતા તો સુખું ના પાડી દેવું તું, એકાવન હજાર આલી દેવા હતા.
તમારો બા મફત આવે છે?
એટલે મારા ગોળ બે કાઢી આગા પાછી ના કરો.
ઈમો નીમો તો બાખડી વેચી રહ્યા, આ ઉકાળો પીવો.
ઓય ઉલી પગ પગ દુખી છે
વાહ,
તાણ પણ આટલા ઓને ચો કરવાના આવતા હતા. હું પૈસા આલે એવી રીતના ના આલજો પૈસા.
બીજું બીજાને ઘેર જ્યું ચોક હારા દવાખાને વતાય કોતો કળી કળીને મરી જાય.
દવાખાને જાવું
આટલો બધો દુખાવો થાય કે જાવું તોય પૂછે પાછો.
એટલે પૂછવું તો પડે એમને, તાર ના જાવું હોય તો વળી લે હેડ તો હોય વિહાજીને બોલાવું.
બોલા કરતા ઈકણ હેડકી
લે હેડ તા હેડ ઉભો થા. તો પગનું ઠકણું નહીં એ તો આવું છે.
આવો ને આવો લઈ જાય.
ઓગડું હું લાવું, આ કોક ભાડા તો પાછું ચેવું કે તું બેસ, હું ઓગડું લેતા આવું. લે આ ઓગડું પેજ દે ને, આ કાઢી નાખજે બધું. આ કોક ભાડા તો આબરૂ જાય એવું કરીને આયા છો.
પણ કાઢ્યા જેવું જ છે હવે તો, ચોય પહેર્યા જેવું તો રાખ્યું જ નહીં.
કોઈને કહેતો ના કે આવું બધું થયું છે.
હા, પણ હેડા એવું નહીં યાર, અમૂર્દું
અલે હાલ તો હેડવાનું આમ તૈયાર હતો ને વળી પાછું
પગ એવા કળે છે ને આ ઉતરેણ માથે આવી છે.
ઉભો તો વિહાજીને હોય જ બોલાવી લ્યું બોલાવી લ્યું.
બોલાઈ લે કે તાર વળી.
પેલા ઓગડું પહેર દે, હમણાં આવી જાય તો તરત પાછા. વિહાજી, અરે ઓ વિહોજી ને તો આવી ગયા. વિહાજી તો વાટ જોઈને ઉભા થઈ રહ્યા હતા શું?
આટલી બધી ચોપ બૂમ પાડવાની, તમે ખાલી હળવા હળવા વિહાજી કીધું હોત તોય અમે આવી જોત.
અમે વાટ જ જોઈ રહ્યા હતા કોક આવે.
આ ઓગડું પહેર દ્યો.
શું થયું છે કો?
તાવ આવ્યો છે ને થોડુંક વાજ્યું છે ને એવું બધું છે, પૂછી લે ને તમે.
શું થયું છે કો? શું થયું છે પ્રભાતજી?
જેમ કોઈને માર્યા હોય ને એવી કી કળતર થાય છે.
એવું એમ?
ઓય ના
કોઈને માર્યા જ નહીં, જબરો જબરો કરીને હેડી જાય જોન તો ઝઘડામાં.
એમ તો જબરો છે, કોઈની માર ખાય એવું લાગે તમને? હાલ ઉભો થઈ જાય. તું જબરો છે બસ. આ થોડો વધારે તાવ છે એટલે
હવે શું કરવાનું છે? કોઈ તકલીફ શું છે?
મારું કેવું એમ છે કે બે ચાર અંજીસર પેલા તો આલી દેજો.
પણ સનો
કળતર થાય છે ને ઉતરેણ નહીં આવતી, તે પતંગ પકડવાનું કોઈ એવી દવા નહીં તે જમ જબ્બર દોડી અને પતંગ પકડે એવી.
હા
ઉતરેણ આવે છે કી તે પેલી ભુવા ફાલ વિધિ કરાવવા ગયા હતા.
હા હા
કીધું થોડુંક ઝડપી દોડે એવું કરી આલો.
હા.
તો ઝડપી દોડે એવું તો ના કરી આલ્યું, પણ હતું નીનાથી એવું શું થયું?
અલ્યા તમારે ચો ભૂવા ફાયણ જવાન આવતું તું. આ વાન ખબર તો છે કે એવી બધી દવાઈ અમે કરો જ છે. એ તમારે આમ જબ્બર દોડવાનું દોડવું છે એમ ને?
ઓ ઓ આમ ઘોડા જેવી સ્પીડ આપી જો, આમ દોડું તો કોઈ ગોઠું જ નહીં.
એવું એમ? આમ જબ્બર.
ઓય
એ ઓમાય લે વાન ઘોડાની ઘોડ દોડવું છે. ના હોય તો પેલું ઘોડાનું અંજીસર પડ્યું ને દોડવાનું, એટલું લાય અને આલી દઈએ.
પણ આ મોણાસી
સોકી રે, આપડે તો પૈસાથી મતલબ અને એને દોડવાથી મતલબ. તમારે દોડવાથી જ મતલબ છે ને.
મારે બસ દોડવું જ છે, ઉતરેણ માથે આવી છે, બસ દોડવું જ છે. આમ પેલા ભુવાન તો વતાઈ દેવું છે, જુઓ દોડીને વતાયું.
અલ્યા વિહાજી, આ તો મોટું બધું અંજીસર નહીં.
આ તો મોટો હવે નહીં જાણા નહીં ચાલતા.
અલ્યા ઢોરાનું તો લઈને નહીં આયા, હોય ચીવડી મોટી છે.
એ તો આવા કાંઠા સોબડામાં આવી જ હોય જોવાના, બીજું હોય ચાલે નહીં.
તાણી
પકડો અમે કાઢો
ભયા ઉઈ તો તાણ હડો થઈ ગયો લોબા ઓય.
ઓબળો, તરત જ દસ મિનિટ રહે અને તરત જ હારું અસર કરવા મળશે હો પાછું.
એટલે દોડવાનું છે ને.
અરે તમારા તમે જુઓ તો ખરા, ખાલી એક વખત અંજીસર તો લ્યો.
હા,
એ હાથે નહીં મને હાલતા આવડતું, હાથે નોહો નહીં જડતી,
કેમ હાથે નોહો નહીં ચડતી?
ઓછું ભળાય છે.
ભયા થોડોક ટક્કર ચાલજો હો.
હોય મોય રહી ગઈ લાગે છે,
ના આજ તો નીકળી છે,
ભયા આજી હોય તો એ તો તમને અંજીસર એવું લાગ્યું.
ખૂજો ચમ તાણે.
એ તો ખુદ છે. નારુજી, તમારે એક્ઝેક્ટ દસ મિનિટ થાય ને એટલે અંજીસર અસર કરવા મળશે, બરોબર? અને બીજી કોઈ તકલીફ હોય તો કહો.
હા તો પાછા
બીજી કોઈ તકલીફ જ નહીં. આ અમારા આ દોડવા માટે જ પેલી દોરડો કરાવવા ગયા હતા અને અમુક વધારે કર્યું હોય એને તો પૈસા તો ખાતામાં લસી દેજો, હું હમણાં હાલતો જઉં.
પૈસા હા બરોબર, હવે તો અસર કરશે હો. આ જો પગમ પગમ એ તો પગમ હવે એમે જ આપવા માંડી.
કેમ યાજી ઓમ પગ ચમ અમદાવાદ બેટે જો હાલો ના કે ફસાઈ જા હમણાં. અલ્યા એ વિયાજી, અલ્યા આ તો પાટસ વાળી છે. અલ્યા ભયા, અલ્યા ઓય કુજે ઘોડું છોડ્યું. અલ્યા આ તો ભયા મારો બેટો, મારો ભયો ઘોડીનો અવાજ કાઢો છે ને ઘોડી ઘોડી દોડવા માંડ્યો. આ વિહોજી નક્કી કોક હળવું અંજીસર આલી ગયા. અલ્યા ભયા, તન શું થયું? મારા ભાઈએ પાડ્યો. એટલે મારા વર્ષે પેલા બેન પાડે ને મારે ચીડે નહીં જાવ ને કે મારા વર્ષે હીરા મને મારશે.
ના નથી પાડી ઘેરથી કે આપણા એકબીજા ધક્કા મુકી નહીં કરો, મસ્તી નહીં કરો.
પણ હું ચો અડ્યો? હું તો ઉભો થયો તન બેન ભૂસ્યા પેટે ઉડે આ ને શક્કર આઈ.
મૂચો આડ્યો હમણાં એક મેલ્યો લમડો મો,
મસ્તી કરવાની વગર જોતી પતંગમાં પતંગમાં મરી જાઓ. થોડો નાસ્તો કરીને આવતા હોય તો પછી મારા પર કાઢે પાછા.
ખબર જ પડતી નહીં. ના પાડી છે ઘેરથી કે અડવા નહીં લે, પતંગ તૂટી જાય. આ તો હારું હાથમાં પતંગ નતા, હમણાં તૂટી ગયું હોત તો.
ઘડી તોડ્યું.
હું પણ હું ચેડથી આવ્યો હું.
આપણા ત્રણ સિવાય હવે કોઈ છે નહીં તો તોડ્યું કોને તાણે? ખબર જ પડતી નહીં.
હવે કોક વાયથી નીકળ્યું હસબાનું, કોક વાયરો ગમે તે કોક નીકળ્યું હોયથી.
એટલે આ મેકલ્યો તો આખું મેદાન નોંધારું પડ્યું, ના દેખાય ચોય.
કોઈ દેખાય છે આટલામાં તને?
વાત કરે છે તને આ ઉતરેણ લાવી લાવી, હવે લાંબા જેવું જ નહીં હોય. વરરાજ હવે
ખરેખર આ મારા ભયાન પકડવો પડશે. આ હવે રહ્યો નહીં, ત્રાસ ઉડાડવા માંડ્યો છે. મારા ઓળશે આમ પતંગ પકડવા લાવ્યો તો પેલો છોકરો પતંગ પકડી પતંગ તોડીને જતો રહેશે. ઓને પકડવો પડશે, નકર મારા ઓળશે આ વિહેજી તો એવી દવા કરી છે કે અંજીસર શેનું આલ્યું છે? પતંગ પકડવા હારું તો અંજીસર લાવ્યું ના હોય ને તો હવે હંતાઈને બેહું અને એને પકડવો તો સહેજ. હા, વળતો છે આટલા હંતાઈને બેહવા દે, આવતે પહેલે તો પકડી રાખું. મારો ઓળખ્યો વાયરાની ઘોડ જતો રહ્યો અને ખોટો મને પાડતો જો. અને મુએ ચેવો ગોડો આ વિહાજી ફાલ અંજીસર હલાય હલાય ને ઓને હલાયું, કદાચ બેને હલાયું હોત તોય સારું હતું. ના હોય ને તો હવે પાહો મોડીને બેહું. આર્યો એમણમ નહીં પકડવા દે, રોડવે પાહો મોડી અને બેહી રહ્યું. બેટન પાહા પાડું.
અલે આ પેલું પડ્યું, પેલું પડ્યું, આ તકી.
આપણો કાકો થાય ધોળા લુગડા વાળો.
બોધીને જ બેહું બેટમ જે હાલ જ હોય દોડતા જો પેલા વળતા છે આવતે પેલ પાડું. વાહ તારી મારો ઓળશો.
આ તારી પતંગ તો પકડી પકડ્યું પણ પાહા મોડી મોડી પાડે છે.
અલ્યા એ છોકરો મહી નાખ્યો ચિયાક નહીં.
શું મહી નાખશો?
મય તો નાખે હવે છોડો લે, પેલો દોરડું છોડતા ના, કેડે ના છોડતા લે.
આ છોડો છોડો મો
છોડો છોડો ના,
ના, એ ના છોડતા.
ગોજલ રાખો. અલ્યા પણ વાપળો તમે મારી વાત વાપળો તમે પહેલથી ચો આ બધું
તમારા લીધે હવારના હું પોટા ગાંઠા મરી ગયો છું.
ચમ
ટેશન ભાજી ને છે.
ના ના, પેલા મોઢું બતાવો, મોઢું બતાવજો.
અલ્યા અલ્યા
જો કે આ શકલ તો ચેવી માસૂમ છે ને, ચોરી કરીને પછી પતંગની
અલ્યા ચોરી
ધંધા જેવા કરે છે.
અને પછી પાછા પેલું કરે છે, સાહુકાર થાય છે.
પણ લે ચોરી નહીં કરી. અલ્યા એ વાગેલા છોકરો.
વાગે તો હવારના પાટો સોડે ઘોડો બળસી વળી. જા બેવાડ લે, બેવાડ
અલ્યા અલ્યા એ વાગેલા.
બે
ઓ
હેરાન કરી છે હવાર.
અલ્યા વાગલ ભાઈ ઘોડો હું નહીં.
ઘોડો બળસી, ઘોડો બળસી જેમ અને પાહા મોડે પાછા પાહા મોડે તોય.
અલ્યા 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 એ જોયો તમે,
આ શું છે આ કાકા?
એ મારો ભાઈ છે.
હા,
ખોટો તમે મન માર્યો.
અલ્યા હા, શું થયું કાકા? આનું મગજની બીમારી છે શું?
અલ્યા પાવો વાના માટે મોડ્યો તો તમે ગોડા મને મહી નાખ્યો. અલ્યા શેતારો ને કાં તો વગાડશે.
એટલે પણ હું શું કામ લઈને આયા તમે? બીક તો પતંગ પકડવા ગયું છે ને.
ઘેરના મેલી આવે છે ને.
ચાલ લે, તમે નીકળો તમારા ભાઈને લઈ.
અલ્યા અલ્યા એ માર ભયાન પકડી આલો ને ભાઈ, તમે ઓન પકડી આલો ને, અળવું એક થઈ ગયું છે.
હા,
પેલા બિહોજી નહીં ઓ બાપા રે, આ તો મહી નાખશે.
અલે એ ચોક છે લે, પકડવરાવ પર વાહ આ બાજુ કુર મરે દોડ પકડ, દોડ પકડ, દોડ પકડ.
એ પકડી આલો લે. હા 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 બા હા હા બા હા હા બા હા બા હા બા હા બા. અલ્યા આયો માર ભાઈ આયો, પકડો. અલ્યા અંજીસર વાના લઈ ગયું ઘોડાનું, ઘોડાનું અંજીસર લઈ ગયું છે.
હા, અલ્યા હા, ઉપાધિ ગઈ.
લે ઘોડા ભેગું ઓદરા ઓદરા જેવું કૂદે છે આ તો.
બરાબર ઘોડાનો ચિત્ર આલ્યો ને તમે દોડી રાખો હાથમાં.
ઓય
ઘોડા લીલું ઘાસ જબ્બર ગમતું હોય હો પાછું.
એમ તું આગળ થઈ જા, તું આગળ રે.
ઓ ભાઈ લે, ઓલે ઓલે ઘોડા ચીર તું બોલાવાનું.
લે લે બટી બટી.
બરોબર.
હા બા હા બા હા બા.
જો હું કહેતો ને ઘોડા ઘાસ ગમે.
મારો તો ઘાસ લઈ ગયો હો.
અલ્યા એ
સાચી વાત હતી, ઘાસ લઈ ગયો.
ઘાસ ખરેખર ખાય છે ઘોડો, એ તો વાત નક્કી છે
ઘાસ લઈ ગયો.
ના ના, એક વખત તમે વળી ઘાસ ખવડાવો.
યાર. ઉભા થો, ઉભા થો.
ના ભાઈ,
ના ના, ખવડાવો ખવડાવો.
ખવડાવ ખવડાવ, આવશે ફેરથી આવશે ફેરથી આવશે.
પકડી રાખો, આપણે પકડી રાખો, આપણે ઘાસ આલો.
ના આપણે નહીં પકડવું ભાઈ, ઘોડું પકડવું આપણો કામ નહીં હો.
લે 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 લે, તમે આ તમારા ભાઈ છે.
ના ના ભાઈ ના ભાઈ, ખોટો.
ના ભાઈ, પેલી કહેવત છે ને સાચી છે, ઘોડો હવારના અને લોઢો લવારના.
મારે નહીં પકડવું, આપણે દોડું પકડવું પડે. હા
એ ઉભા રહો ઉભા રહો.
આમાં આપણો કામ નહીં.
પેલા બિહોજી રહ્યા ને વૈદ
આ વિહોજી પકડી આલજી તમારે.
બિહાજી પકડો ઘોડો, ઘોડો નહીં રે. એ શાંતિ રાખો. એટલે અરે બિહોજી જી
તો આવા અંજી સર વાને આલી તું વાયર પેલા તૂટી પાડો.
ઓવે ઓવે વાય દશી.
હું તો એમ કહું છું, મને ફ્રેક્ચર કરી નાખ્યું.
મને ઓર્ડર આલ્યો તાણી આલ્યું તું છે ને અંજીસર, અને માર તો એમાં કદાડાનો હો હો અંજીસર આલ. તું શું કરે?
સાચી વાત છે.
ઓ મારો ઓળખ્યો.
મારો બેટો અમારા હંગે થવારો ફરજ છે ને, હવે કે સાચી વાત છે.
તું શું કરે ભાઈ?
હું પકડાવા આવ્યો તો
અલા એ અલા ભાઈ નાખશે આર્યો હાલે જ.
આ વાવાઝોડું ગયું એને અંજી સર આલી તું તમે.
આવા તમે અંજી સર આલી લીધું ને, તમને કહું છું.
અલ્યા બિહાજી, આ માર ભયાન તમે કેવું અંજીસર, હું કહેતો તો કે તમે ડોબાનું અંજીસર તો નહીં આલ્યું. નવ ડોબન નહીં આલ્યું, અમે ડોબન નહીં આલ્યું.
અલ્યા ડોબન નહીં, અમે દોડવાનું આલ્યું છે.
એટલે દોડવાનું એટલે શેનું આલ્યું? ઘોડાનું નહીં આલેલું? મને તો એવું લાગે.
એ તો ઘોડાનું તો ઘોડા દોડવા માટે કરીને અમારા ફાઈને એની દવા હોય.
પણ યા અલ્યા તમે
હોય શું થયું?
અલ્યા પેલું પાટું મેલ્યું હોય ચેલ્યા પગ્યાથી મારા બેટા, તો એમાં ફ્રેક્ચર કરી નાખ્યું છે.
હાલ જોવો ને. હવે તમે ઓને પકડવાની કોક દવા કરો ને, લાવ લે પેલું રોઢું લાય. એટલે વિયાજી હાડો પકડો ને.
ઓપડો એ ના ના પકડાય.
પકડવું પડે.
આ મારો ઓળખ્યો.
અમન હવે તો દોડાવવાનો અમાર ફાઈન ઇન્જેક્શન હોય છે, ઉભા રાખવાનો હોતો નહીં.
તો પછી શું લે હતા ઇન્જેક્શન હાલો તમે ચી રીતના
એટલે શું તમે ડોક્ટર બન્યા છો?
પણ મને પીવાય ને બોલાયો છે ને હું જો છું ઇન્જેક્શન આલ્યું છે.
હાલો? તો આ પકડી આલો જો છોકરો બોકરો જાહે તો આ તો કેટલું જોખમ છે ખબર છે તમને?
ઓનો તોડતો કોક હશે ને તમારી જોડે.
મોનો તોડો હવે ઘોડાને.
ઘોડાનું મેન શું કમજોરી હોય?
હવે એના માટે ચોકથી પાંચ દસ કિલો સણા લાવો. હવે એટલા ના હોત કિલો હશી તો ચાલે.
તાને જા મોટી યાર પેલી તગારામાંથી ચણા લેતો આય.
હું શું કેમ ભાઈ તમારો છે જો
અલ્યા મારા ભયા તાણી હેડો.
કાકા જો જાતો એટલે કોઈ અલે હાડો લે આપણે તમે
અલ્યા વિહાજી વાપરો કી તમે તો યાર વાત ઉપર વાત વાત કેસ બગાડી લેડો પર. અલે પકડો, લાવું છું
લેતા આવો જાન તો.
સણ
પાછા એટલી ગડા. એટલે આ સારો આ મોટિયાર કહેતો હતો ને.
ના સા અલ્યા
અરે હું લઈને આવું.
અલે લ્યા
દોડજો તમે જલ્દી જો.
સારો આ તો કઈ ડોબું બીજું હતું સારો.
એમ નહીં
આ તમે અહીંયા સમજ્યા હાણ્યા વગર ચો ઇન્જેક્શન આલી દો છો હમણાં?
પણ યાર મારા ભાઈ કેસ આવે હું શું કરું મને શી ખબર.
અરે કેસ તો આવા પર જબ શોભતું હોય છો ભાઈ.
હવે એને ઘોડાનું કીધું તો આ ચાણી આવશે આ ડોહો.
આ તો તમે આજ ઇન્જેક્શન આલ્યું, કાલ કોક એમ કહે કે વિવરાવા આવો તો તમે શું કરશો પછી?
તો પછી ડોક્ટર થયા હતા ગમે તે કરવું તો પડે જ તને.
ગમે તેમ ના કરી કોઈ યાર, તમારી જોડે સર્ટી જ લઈ લઈને ફરો તમે બધા છે ને પૈસા તાણે વાત કરો, આખો પેટો ભરીને તો સટ્ટો લઈને નીકળી પડશે. આ મારું આનું સટ્ટું ને આ મારું અને આ આ કરતું હોય છે એના ભેગું એમને નીકળી પડ્યા છો.
અને પહેલી વેલું આવું અંજીસર તો આલ્યું છે.
આ પકડી આલો ને કેસ સુધારો કે પેપરના પહેલા પેજ ઉપર છપાવરાયો બે એના ફોટા લે નોમ આવશે એટલે બદનામ કરાવરાયો બે નહીં કે આ બે કોઈ એન્જીસર આલા બોલાવશો ને આવા કિસ્સા થાય છે તો મોઢું કોઈને નહીં બતાવી કો.
પેપરમાં આવશે આપણું તો મોઢું કાઢી નીકળો.
આ પેલા કાકો બતા કે
અમે બતાયા જેવું છે જ નહીં તમારું મોઢું.
હેડો એટલે હેડો.
વિહાજી કોઈ દાડો ભેહાન કોણ નતું મેલ્યું અને આ માર ભયા હારું આજ સણા લાવવા પડે કેવું લાગતું છે.
હા સો લાવવું પડતું.
લ્યો
એટલે અમે સણા તો નહીં.
તો પણ માર ભયો હાથો ચો કોઈ ઘોડો બન્યો છે? તગારું ખાલી બતાવો.
હા એ સમજી ગઈ વાત, સાચી વાત તો એ વાત સાચી.
અરે હવે આ જો આપણને ખબર છે, વાયન ખબર છે, એને તો ખબર છે કે અમે સણા નહીં, ખાલી સણા સણા એમ કરો.
તમે તગારું બતાવો, અમે દોયડું લઈને તમારે ચેડે ચેડે રહ.
ઓય તમે આગળ રહો.
ઓય આગળ દોયડું રાખો એટલે પેલા કદાચ વગાડી ના ઘોડો એટલે વેટો વેટો તો આપણે મિલતે ફાવે ને.
આપણો
બિયા હોય બિયા સામનો કરો તમે,
એ માટે અલ્યા વિહાજી તમારે
ના હોય યાર શું
સામનો કરો.
કહેવું પડે. એટલે બટી સણા ખા, બટી સણા ખા એવું કહો.
છોકરા પણ ફોલાવું પડે આ તો યાર.
ઓય લે બટી,
ના કોઈ ના લો, અરે જબર સારો ખવડાવે, અરે કોઈ ના લો.
ના ભાઈ એ ભાઈ દેર્યા છે
માર તો બધો તાવ આવે છે બે દાડેથી. લેજો.
તો એ તો આવતો હેડો તમે ભાઈ અસલ તમે છો.
એ બટી સણા ખાવા આય બટી.
દાડ
ઓ ઓ ઓ ઓ
ઓ
એટલે વિહાજી, તમે તો યાર બધું પડતું કરો છો.
આ તો બધું નાહી દી યાર.
જો હવે સણા ઢોળી નાખે, ખબર પડી જાય.
ના ના, હવે આવી જા, હવે આવી જા. લ્યો હવે એક હવે ટ્રાય.
હા, નેકળાઈ જાય ને હવે આવશી.
હા, આ તો આ હોય ને સામનો કર્યો પાછા, આપણે કોમે નહીં.
ઓવે ન કે.
પણ અંજીસર તો એને આલ્યું છે કે
બરો સીધા ભરો ભાઈ, ઓગળી ના દો.
હા,
આમ સીધા ઉભા રહો.
હા એમ
આપણે બધા લે સાઈડમાં ખાઈ
ટેકો રાખો થોડો.
ટેકો ટેકા જરૂર નહીં હોય એને.
ગયો, આપણને ભાળીને બીયો છી.
ઓવે ઓવે, વાત સાચી છે.
આ વિચાર કરો કે સણા તમારા હાથમાં કેટલી અમે હોય તો સણા વાળા મોણા નતો.
અમે ગધેડા જોડે ઘોડો હોમાં આવે.
વર રાખજો બા, પગ વચ્ચે પેશીન સણા બગણા ના ના આઈ દે.
ઢોકળા રોક.
આ ટુકડા પેલા
આ ઢુકડા છે, ઢુકડા.
પણ અરે આડા પેલા ઊંધા પડે છે.
તમે બીએ મારો છો.
વિહાજી, તમે તો
હું તો તમારી જીવ છે મિસાઈલો હાલતો બધા.
લો બસ, એમ જ રાખો, એમ જ રાખો. ભગવાન ભગવાને ધાર્યું તો હમણાં હાલ પકડી દા.
આ ભૂલમાં મારા ઇંગ્લિશ લાડુ આ હું નહીં આલુ કોઈ દાડો.
ના ના બરોબર છે. અરે કશો વાંધો નહીં. આ તો તમને આપણો
એક વખત એક
એક જ વાર.
આપણો આપણો મારી વાત આપણો. તમને ખબર છે કે ભૂલમાં હલાણું, વાયન ખબર છે ભૂલમાં હલાણું, અમર ખબર, બીજો ક્યાં ખબર છે?
હા, તાણી
તઈ પકડો.
પણ મારા તા કાબુ
આ છેલ્લી વાત, છેલ્લી વાત તમારથી ના આવે.
ના ના, છેલ્લી વાર.
એટલે આ દુનિયાનો કોઈ એવું ડોબું નહીં તમારા કાબુ ના આવ્યું હોય.
હા, તાણી તાણી.
આ બટે આઈ જા બટે, આ બટે, આ બટે.
આ ઘોડું છે.
આના તો ઘોડું છે.
અલા, ઘોડા પકડું તો વિહાજી પકડવા આવે.
લે વિહોજીત ના આઈ ગયો છે.
એટલે વિહોજી જશો તે લાહડ પેલા ઘોડાને પકડો તેડે.
આ બટે, આ આ. અલે એ ઉભા રહો, પેલો કમ્પાઉન્ડર વિહાજી નો છે જાય.
એ એ ભરે લે, એ કપાતર,
ઓય વાહ વાહ મહેમાન, આ મોટિયાર ધોળા બુશર્ટ કાળા પેન્ટ.
ઓ કપાતર,
ઈયન ખબર પડી છે હો.
બોલે બોલે,
માર ભાગ નહીં જતો પતંગ ચાલશે.
ના ના, હેડો આવો ખરા.
માર નહીં જતો ભાગ પણ
તું તો એનો મેન કમ્પાઉન્ડર છે ને.
તો તમે ના ભાગ.
ચો જલા યોજી. હા બોલા.
બોલા બોલા ને પેપરમાં યા પેલા પેજે નોમ આવશે, ફોટા સાથે તપાસ, બદનામ થઈ જાઓ, ખબર જ નહીં.
ચોસી ચોસી ઓમાં.
પેલા ગુંફા મને લાગે હશે ઈ કણ હોય તો જોવો ચોક.
હા તો બોલા હેડ.
જાય જાય લે હેડ.
એ ખબર હોય છે કે આટલા ગાયબ થયો એટલે આજનું હંતોય.
તાણી
લડ
મારો ભાગ નહીં જતો પતંગમાં.
ઓગળી કરીને બતાવે.
એ ઓમ હેડ સોની મોની.
હવે
પતંગ વાળી ઓમ હેડ, પેપરમાં આવશે ફોટો, ખબર જ નહીં.
તારું તા પેલા પેજ ઉપર આવશે ફોટો.
બોલા હેડ,
બોલા
બર આટલો બર ફેર નહીં જાવ. બોલા હેડ.
પણ ની નીકળી રહ્યા.
અરે તારા માણસ તું તારી રીતે ગમે તે રીતે બોલા હેડ.
આપણો હમણાં ઉભા
લે અમે હળવા ફરી જવું હોત હેડ.
થોડું પકડાઈ ગયું છે ને બધા ઈન લઈ જઈને ઘેર સિલે બાંધી નાખ્યું છે.
પકડાઈ ગયું છે ને. આ તો લે મામૂલી કા તો દવા ઘડીક વાર દસ પંદર મિનિટ અસર કરે, હું નતો કેતો. અને આવા અમુક આવા ચેણા ચેણા કેસમાં આમ બે ના જવાનું હોય.
પગ પેલો પકડજો.
તો બંધાઈ ગયો, બંધાઈ ગયો હો.
બંધાઈ ગયો, પટી ગયું. બંધાઈ ગયું. શું ચો હંતાઈ ગયા, ચો ગાયબ થઈ ગયા ઘડી વારમાં?
પણ મને ચો બોધવાનો પેલો તમારા ઘોડાને બોધો કે નહીં?
ના ના, એ ઘોડો હવે બંધા હે જ, પણ ગાયબ ચો થઈ ગયા હતા ફટ દઈને.
હમ ચો ગાયબ આ ઘોડું કીધું કોઈ વગાડે ના છોકરાને, એટલે હું પેલું ધોકો લેવા જાતો હતો.
બરોબર બરોબર.
એ છોકરાની માં
એટલે પણ કેટલા છોકરાની માં એમ તો કહો.
છોકરાની માં હું નહીં
હાલ બધા દોડતા બધાની માં છે.
વાત કરો એ તો માં તો હાલો ઓઢે એરી હોય છોકરાની માં, હું નહીં.
આ તો છોકરાના બા.
હા બા બસ.
પણ ઘોડો પકડો તમે.
ઘોડો નહીં માર ભયો.
અલ્યા હવે આચું હોય ને ભાઈ પકડો, જે હોય ઘોડો હાલતો થઈ ગયો છે.
એટલે મેં દવા કરી, ભૂલ કરી.
ભૂલ જ કરી મોટી સમજી લ્યો.
એટલે દવા દવા કને કરી તમે તો તોડે તમને ખબર હશે કે નહીં?
તાણે
ગમે તે કરી ઠારો ખાલી ધીમા પાડો.
હા
એ ઓમાં છેટરો તમે.
હાલે હું ઢીલ છોડું તો.
લ્યો જા દીજો, ઢીલ છોડો દઈ તાર.
હું શું કઉ છું કે આ દોડવાની આટલી બધી દવા છે તો આપણે આમ ધીમે ધીમે હેડે એવું કોઈ આપણા પાસે અંજીસર પડ્યું છે?
લ્યો ફૂલ ડીલ છે.
હા એક છે.
નક્કી?
હા એક છે, પણ હા આસ્તે હેડছি ભાઈ.
સો આસ્તે હેડ છે સાય છે, પણ એમ નહીં, પેલા આ ઘોડા પકડશે કેવી રીતે અને ઓન અંજીસર આય છે કેવી રીતે?
મારા પાસે આઈડિયા હે.
એવું એમ?
હા
જા ઉપાડ અને આજ વાયન બધાને બતાવી નાખું કે વિહોજી શું ચીજ છે.
એટલા બધા એટલા બધા ઠેસરમાં બોલશો નહીં, પેલા ત્રણ જણા એક એક થાપ છોડશે ને તો પડી રહ્યા છો.
લડે ખુસર પુસર થઈ રહ્યો તો આ મહેમાન શું આઈડિયા પેલા?
ખેંચ મારો, ખેંચ મારો, પાછા આવશે.
મને અડાણો મિલીને જાય છે.
હા તો બરોબર.
હા આઈ ગયા ને પાછા.